તાનાશાહી બંધ કરો, બંધ કરો, બંધ કરો. તાનાશાહી બંધ કરો, બંધ કરો, બંધ કરો. તાનાશાહી બંધ કરો. જો એ કાલે ના હોત તો જાનહાની થાત. એ તંત્રને જગાડી આખે આખું સાવ નમી ગયો. હાઈટ ગેટ માત્ર રાખી દીધું હતું, કોઈ વેલ્ડિંગ એમાં કર્યું નહોતું. કાલની તારીખમાં અમે કીધું એના બાદ વેલ્ડિંગ કર્યું. એટલે આ તંત્ર ગરીબ, પછાત અને સ્લમ વિસ્તારના અંદર, ઓબીસી વિસ્તારના અંદર ઈરાદાપૂર્વક વિકાસનું કામ કરવા નથી માંગતી. ક્યાંક ના ક્યાંક મોરબી જેવી, ગંભીરા જેવી, સુરત જેવી અને ગેમ ઝોન જેવી ક્યાંક દુર્ઘટના થાય એની રાહ જોઈ રહી છે. એટલે આજે અમારે ના છૂટકે રસ્તા રોકો આંદોલન કરવું પડ્યું. રસ્તા રોકો આંદોલનમાં પોલીસે તાત્કાલિક ધોરણે અમારી ધરપકડ કરેલ, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આગામી દિવસોમાં આ ધરપકડની જો તાત્કાલિક ધોરણે આ કાલાવડ બ્રિજનું, કાલાવડ પુલનું જો કામ ચાલુ કરવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જામનગર શહેરની જનતાને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્ર અને સત્તાધીશોની રહેશે.